છે અને આ જે રાજીનામા છે આજે નથી આ મને લાગે છે કે એક મહિના થઈ ગયો છે એક મહિના પહેલાં રાજીનામું આપ્યું છે હું હમણાં કીધું કે આ જે ન્યુરો સર્જરી ડિપાર્ટમેન્ટ જે પીડી મેડિકલ કોલેજ એન્ડ હોસ્પિટલનું છે આ વેલ એસ્ટાબ્લિશ છે આ બહુ સરસ મજાનું કામ કરે છે અને જ્યારે પીએમએસએસવાય બિલ્ડિંગ બન્યું ત્યારે ત્યાંથી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સાથે સાથે ઇન્સ્ટ્રુમેન્ટ પણ આવી ગયું છે એટલે અમ જે પહેલાં જે ઇન્સ્ટ્રુમેન્ટ છે આ તો ઓલરેડી અહીંયા અવેલેબલ છે અને અમુક અમુક જે ડિસ્પોઝેબલ જે હોય અને આ જે પ્રચુરનવાળું આપણે કઈ ઇન્સ્ટ્રુમેન્ટ આ તો વચ્ચે વચ્ચે આવતા હોય એટલે ઇન્સ્ટ્રુમેન્ટનું કારણે જે રાજીનામાની વાત તમે કહો છો આ ટોટલ આધારહીન છે નિરાધાર છે આ ઓલાનું જે જે નિરો સર્જન સાહેબ જે સહપ્રાધ્યાપક જ્યાં રિઝાઇન કર્યું છે આનું કારણ પૂર્ણતઃ પર્સનલ છે પૂર્ણતઃ વ્યક્તિગત છે જો આપને એવી રીતે થાય કે જ્યાં મહેકમ હોય મહેકમમાં પ્રાધ્યાપકથી લઈને સહપ્રાધ્યાપક મદરીસ પ્રાધ્યાપક રેસિડેન્ટ બધા હોય અત્યારે ત્રણ ન્યુરો સર્જન આપણા પાસે છે અને સરકારશ્રીનું નિયમ મુજબ આપણે જે વેકેન્સી હોય આ કોલેજ સાઇડમાં હોય અથવા હોસ્પિટલ સાઇડમાં હોય આ રેગ્યુલરલી મોકલતા હોઈએ અને યાર રેગ્યુલરલી ગાંધીનગરમાં ઇન્ટરવ્યૂ પણ થતી હોય એટલે જ્યારે જગ્યા ત્યાંથી ખાલી જશે એપોઇન્ટમેન્ટ થઈને તરત જ આવી જશે એને હું હમણાં કીધું કે તે અત્યારે ત્રણ ન્યુરો સર્જરી આપણા પાસે છે અને સાથે સાથે જે સર્જરી ડિપાર્ટમેન્ટ છે આ સર્જરી ડિપાર્ટમેન્ટથી રેસિડન્ટ પણ રોટે રોટેશન જ્યાં જતા હોય એટલે એટલે અત્યારે જે સારવાર છે સારવારમાં કોઈ પણ મુશ્કેલી નહીં થાય